નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, કોન્સ્ટેબલ અને પીએસઆઈ જે ગુજરાત પોલીસ ભરતી છે, તમે તૈયારી કરો છો, તેમાં નવી દોડની તારીખ ક્યાં સુધીમાં આવી શકે, આવા ઘણા બધા પ્રશ્નો તમે વારે વારે પૂછો છો. પછી ઇન્સ્ટાગ્રામ હોય કે ચેનલના વિડીયોની કમેન્ટ સ્વરૂપે પૂછો છો. તો આજના વિડીયોમાં આપણે આના બાબતે મળીએ છીએ, જેથી કરી તમને ખ્યાલ આવે કે ભાઈ આપણે હવે શું કરવું, તૈયારી કરવી કે છોડી દેવી, કે ભાઈ પરીક્ષા આવશે કે નહીં આવે. ઘણા બધા પ્રશ્નો તમે કમેન્ટ સ્વરૂપે પૂછો છો, તો આ બધાનો આજે આપણે જવાબ જોઈ લેવાના છીએ. ટુ the point વાત કરવાના છીએ, એટલે જે છે વિડીયોમાં બન્યા રહેજો, તમામ પ્રકારની માહિતી મળી જશે. ચેનલ ઉપર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો દો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તે પહેલાં જે લોકો પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનો પ્લેટફોર્મ, test જોતો તો test, mock test, material, પ્રશ્નો અને ઘણું બધું તમને આ એક પ્લેટફોર્મ ઉપર મળી જશે. અત્યારે ઓફર પણ ચાલે છે. જો તમે TRICKY KNOWLEDGE નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો છો અને તમે અત્યારે કોઈ પણ કોર્સમાં જોડાઓ છો તો તમને 23% પ્લસ બીજું જે તે કોર્સનું ડિસ્કાઉન્ટ એટલે કે 60% સુધી ડિસ્કાઉન્ટ તમે મળી શકે છે. તો અત્યારે જાઓ, નીચે લિંક મળી જશે. બાકી તમે ડાયરેક્ટ પ્લે સ્ટોરમાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. બાકી નંબર આપેલો છે એના ઉપર જઈ અને તમે મેસેજમાં હાઈ પણ લખી શકો છો. વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો, દોડ ક્યારે આવશે? દોડ બાબતે ઘણા બધા પ્રશ્ન છે. તો અહીંયા અલગ અલગ પોઈન્ટ મુજબ આપણે જે છે વાત કરીએ છીએ. તો પોઈન્ટ નંબર 1માં આપણે એવું કહી રહ્યા છીએ કે ભાઈ 9-10 તારીખથી ઉમેદવારો દોડવા જાય છે. જે લોકો જાય છે એ લોકોને અત્યારે એવું કહી દેવામાં આવ્યું છે કે 9-10 તારીખથી તમારે દોડવા જવાનું નથી, એટલે કે એમને ગ્રાઉન્ડ કરવા જવાનું રહેતું નથી, એટલે કે દોડ છે બંધ કરવા કહ્યું છે. બીજી વસ્તુ, મળતી માહિતી મુજબ જીપીએસસી એસટીઆઈની પરીક્ષા પછી એટલે કે લગભગ લગભગ 25 તારીખ આજુબાજુથી લઈ જાન્યુઆરીની શરૂઆતમાં તમારી દોડ હોઈ શકે. ત્રીજો પોઈન્ટ, અગાઉના વિડીયોમાં જેવી રીતે જણાવ્યું હતું ડિસેમ્બરના ત્રીજા ચોથા અઠવાડિયામાં, તો એ મુજબ જ જે છે અત્યારે વાતચીત થઈ રહી છે. હજુ ઓફિશિયલ શેડ્યુલ જાહેર નથી થયું, કારણ કે આપણે જે તે ટાઈમે જે છે ઓફિશિયલ સાઇટ તો નહીં કહું, પણ જે છે ન્યૂઝ મીડિયામાં પણ આવી ચૂક્યું ભાઈ ડિસેમ્બરના પહેલા અઠવાડિયામાં જે છે જાહેરાત થઈ શકે, પણ હજુ એવું કાંઈ થયું નથી. એટલે ઓફિશિયલ શેડ્યુલની બાબતે હજી કંઈ ઓફિશિયલ માહિતી આવી નથી. આ એક બીજો પ્રશ્ન, પેટા ચૂંટણીના કારણે જાન્યુઆરીમાં જ અથવા જાન્યુઆરીના અંતમાં દોડ, તો મિત્રો કહી શકાય કે આવું થઈ પણ શકે ને ન પણ થઈ શકે, કારણ કે આપણે જોયું છે કે ભાઈ આચારસંહિતા લાગી જતી હોય છે તો પણ ઘણી પરીક્ષા ચાલતી હોય. આ વસ્તુ સરકાર ઉપર ડિપેન્ડ કરે છે. એટલે મૂળ આપણે એ વસ્તુ જોવાની કે 25 તારીખની આજુબાજુ દોડ આવે. આપણે એક વસ્તુ ફોકસ રાખવાની છે, 25 તારીખથી લઈ અને જાન્યુઆરી સુધીમાં આવી શકે. આજે તારીખ થઈ છે 9 તારીખ, 15 તારીખનો તો કોઈ કાળે સંભવ નથી, કારણ કે 15 તારીખે જો દોડ કરવાની હોય તો આજે એના કોલ latter આપણી પાસે હાથમાં આવી ગયા હોય તો જ આપણે 15 તારીખે દોડ કરી શકીએ. હજુ પણ ગ્રાઉન્ડ અમુક અમુક જગ્યાએ ચાલુ છે, 10 તારીખથી બંધ થશે, એટલે 10 તારીખ પછી ગ્રાઉન્ડ બધા તૈયાર થશે પછી તમારી જે છે એ કોલ latter આવે, કોલ latter આવ્યા પછી તમારે ગ્રાઉન્ડ ઉપર દોડવા જવાનું. એટલે લગભગ લગભગ હજુ પણ તમારે 10થી 15 દિવસ માનીને બેસવાનું છે. 10 તારીખથી 10થી 15 દિવસ એટલે કે 25 તારીખની આજુબાજુ તમારી દોડ થઈ શકે છે.
અગાઉના વિડીયોમાં જે તે કીધેલો હતો, આપણી પાસે માહિતી હતી, પણ હજુ ભરતી બોર્ડ પણ કન્ફ્યુઝ હોય એવું લાગી રહ્યું છે. તો વિદ્યાર્થી મિત્રો, આશા રાખીએ તમને માહિતી મળી ચૂકી હશે. તમારા મિત્રોને પણ આ વિડીયો ખાસ શેર કરજો, કારણ કે એવા લોકોને પણ જે છે એક એમને જે છે એ એક સારું એને થાય કે ભાઈ આપણે તૈયારી કરીએ છીએ તો એ ફોકટમાં જવાની નથી. તો બસ આજના વિડીયો આટલો, મળીએ છીએ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, અબકી બાર ખાખી પાર.